થેલા ગાડીમાં મૂકો.
થઈ ગયા છે અને કાનો ભાઈ આપણે જો થેલા હારે છે.
રવિભાઈ આવી ગયા માઉન્ટેન ડ્યુ અને પેપ્સી લઈને.
જો આપણે જુનાગઢથી બહાર નીકળી.
શ્રી કૃષ્ણ, જય ગો માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે નવ અને આજે આપણે સાડા ચાર વાગ્યાની બસ છે. આપણે સુરત જવાનું છે અને સુરત મારી ફઈની છોકરીના લગ્ન છે, તો બંસી બધું રેડી કરે છે. જુઓ તમે, કેટલું બાકી છે બંસી?
હજુ બધું બાકી.
બધું બાકી જ છે. અને મિત્રો, મારે આજે અત્યારે વિઝિટ છે, તો હું વિઝિટ કરી આવું અને પછી આપણે મળીએ.
તો મિત્રો, હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને પેકિંગ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જો સુરત રવિ રેડી થાય છે. હમણાં ચાર વાગે નીકળવાનું છે. ચાર વાગ્યાની બસ છે, આપણે ચાર વાગે નીકળશું. તો ચાલો ચાલો, રવિ થેલા નીચે લઈ લ્યો.
ઓહો,
બે લઈ લ્યો, એક હું લેવા લાગીશ.
આપણા થેલા જ ઉપાડવાના.
તે તો ઉપાડવા તો પડે ને, મેરેજમાં જવું હોય તો. ચાલો, રવિ થેલા લઈને નીચે જાય છે, આપણે એની પાછળ પાછળ.
થેલા મૂકી દીધા છે. હાલો હવે હાલો.
હું લઈ આવું.
કયું પપ્પા આવી ગયા છે મૂકવા આપને.
હાલો રવિ, થેલા ગાડીમાં મૂકો. બસવાળાનો ફોન આવશે. બસ
આથી બસ જ હોય ને.
અમારે જો કેટલા થેલા.
અરે.
હાલે
આ ક્યાં ન્યા ભૂકું?
આ મૂકી દે.
ગાડીમાં જ રખાય. રવિ, કૃષ્ણ હાય. ઓલો એક આગળ રહી જાય.
પૂરું ને આગળ.
હજી એક હે, એ આગળ રાખ દો.
તાળું તો મારી દે.
Jack Ratan Season one.
આવી ગયા છે અને કાનો ભાઈ આપણે જો થેલા હારે છે. આવી ગઈ ને? હાલો જવા દે, બંધ છે હવે. તો મિત્રો અત્યારે જો બસ આવે છે, પહોંચવા જ આવી છે. આવી ગઈ છે. હાલે
જો જો આપણે બસમાં ગોઠવાઈ ગયા છે, બસ આવી ગઈ, બેસી ગયા. કૃષ્ણના સામે સોફો છે,
અમારો અહીંયા છે.
ચડી ગયા બસમાં.
મળીએ હવે થોડીક વાર પછી.
જો આપણે જુનાગઢ પહોંચવા આવ્યા છીએ. જો ગિરનાર દેખાય. હવે થોડીક વારમાં જ આપણે જુનાગઢ પહોંચી જશે. જો સુઈ ગયા બધા, બેઠા એટલે એ બેઠા બેઠા હુતા જ કહેવાય.
અત્યારે બંસીને ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તો કરે છે. કાંઈ નહીં, અને કાનો આવી જાય. કાના જાવું હું કાઢો. હે
હતો તો ખરી.
હા, હટી તો ગયો.
આ બેગ ના માટી પડી ગઈ.
વીરા બે ઊભી કરતો. હા ચાલો
હું કઈ
આવી ગયા. શું છે? શું
સોયા સ્ટીક છે
જેપોલી પોલીની સોયા સ્ટિક છે.
અને એક આ ચના વાળું છે, બે છે.
રેપો લેલો, ખાલે ખોટું પ્રમોશન થઈ જાય.
ચના. ચાલો ખોલો
એટલે
મિત્રો, જેપોલીની સોયા સ્ટિક. ઓહ એક નંબર હો.
આ કામ કર, મધુરમમાં તારા પપ્પાને ક્યાં પૂછી લે.
હાલો એકદમ કેવી કેવી છે?
તો હું મારી પાસે નંબર ન હોય.
એક નંબર આવે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ પછી મળીએ.
હમ રવિભાઈ આવી ગયા માઉન્ટેન ડ્યુ અને પેપ્સી લઈને.
ગામઠીમાં
સાઈઝ કિંગ
છાય સી રે.
છાસ અહીંયા, નાસ્તો બધો અહીંયા આવી ગયો છે. તો આ બે છાસ લીધી આપડે બે ને એક એક હો, આમાંથી અડધો અડધો.
હે. હા મિત્રો, અત્યારે બસ થોડીક વાર ઊભી રહી છે એટલે હું નાસ્તો ને એવું લઈ આવ્યો છું. થોડીક આ છાશ લીધી છે, માઉન્ટેન ડ્યુ. ચાલો મળીએ હવે પાછા થોડીક વાર પછી.
હેલો. હમ
જો આપણે જુનાગઢ થી બહાર નીકળી ગયા છીએ. જો ગિરનાર નો વ્યૂ કેટલો મસ્ત લાગે.
જોરદાર વ્યૂ, જોરદાર વ્યૂ છે, ખતરનાક. તો મિત્રો, સાડા અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી હોટલ ઊભી રાખી છે. તો અત્યારે ચણાચોર છે, ઢોકરા અડધું તો ખાઈ ગયા છે આ બે.
તમે તો કેમ ખાધું જ ન હોય, તમે તો કેમ ખાધું જ ન હોય.
તો મિત્રો, ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
પછી હોઈ જાય.
મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરીને બસમાં બેસી ગયા છીએ અને સવારે સુરત પહોંચી જશું અને સુરત જઈને આપણે હવે મળીશું. તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.